આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના નાગેશ્રી ગામે સમસ્ત નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નાગેશ્રીના શક્તિ ગરબી મંડળ તેમજ ગામ સમસ્ત નવરાત્રી સાથે મા નવદુર્ગાની ભક્તિમય અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહ્યા છે. ત્યારે નવરાત્રીના ચોથા નોરતાએ નાગેશ્રી ગામ તેમજ શક્તિ ગરબી મંડળ દ્વારા નાગેશ્રી તેમજ આજુબાજુના ગામના કાઠી ક્ષત્રિય તેમજ તમામ સમાજના આગેવાનોનું સ્વાગત કર્યું. જાફરાબાદથી પધારેલા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકરોનું પણ સ્વાગત કર્યું. આ સાથે સરપંચ શ્રી નરેન્દ્રભાઈ વરુ દ્વારા દરેકને આવકાર્યા અને તેની સાથોસાથ શ્રી શક્તિ યુવક મંડળના યુવાનોએ રાસ ગરબામાં સારી રીતે ઉત્સાહભેર રમનાર ખેલૈયાઓને ઇનામ આપી સન્માનિત કર્યા અને ઉત્સાહ વધાર્યો.
સૌપ્રથમ તો નવરાત્રિની મા આદ્યશક્તિના ઉપાસનાના દિવસોની સૌ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે નાગેશ્રી ગામ સમસ્ત અને ખાસ કરીને શ્રી શક્તિ યુવક મંડળ દ્વારા નવરાત્રિનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. તો આ નિમિત્તે બહેનો ખૂબ સાંસ્કૃતિક રીતભાતથી ખૂબ સારા રાસ ગરબા લે છે અને પાર્થદાનભાઈ ગઢવી અને જયદીપભાઈ એ બંને સુરતથી પધાર્યા છે કલાનું પ્રસારણ કરવા માટે અત્રે. અને આજે ચોથો દિવસ એટલે કે માતા કુષ્માંડાનો ઉપાસનાનો દિવસ. તો એવું કહેવાય છે કે માતાના મંદ સ્મિતમાંથી સમગ્ર બ્રહ્માંડનું સર્જન થયું છે. તો આ સર્જન થયું છે એવો પવિત્ર દિવસ છે આ માતાના ચોથો ઉપાસનાનો દિવસ. તો એની પણ સૌને શુભકામનાઓ અને માતાના સવિશેષ આશીષ આપણા સૌ ઉપર હંમેશ માટે રહે એવી માતા આદ્યશક્તિ અને જગદંબાના ચરણોમાં પ્રાર્થના. અને આયોજકો આવું ને આવું નાગેશ્રી ગામમાં આયોજન કરતા રહે તે માટે જેટલા ભાઈઓ આમાં મહેનત કરી રહ્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને જે કલાના ઉપાસકો રિધમ સુરસાગર કરીને છે, જે બધું મ્યુઝિક સિસ્ટમ જે સંભાળે છે એમનો પણ સ્વાગત છે નાગેશ્રીમાં. અને રાજકીય સામાજિક સાધુ સંતો બધા જ અત્રે પધારી અને પોતાનો અહોભાવ વ્યક્ત કરે છે એ અમારા નાગેશ્રી ગામના સદભાગ્ય છે. અને અમારા નાગેશ્રી ગામની ભક્તિ આસ્થા એનું ખૂબ જ અગ્રેસર છે તેમાં, અને ભાવ જગતમાં પણ ખૂબ માન્ય છે નાગેશ્રી ગામ. તો માતાની કૃપા હંમેશ માટે નાગેશ્રી માટે સવિશેષ રહે છે. અને ફરીવાર સૌ સૌને નવરાત્રિની.